નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજ નમસ્તે મિત્રો અમારી ચેનલ માં જ્યોતિષ રાજ વર્ષ નું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ ના રોજ થવા જઈ રહ્યું છે આ ત્રણ રાશિઓનું નું ભાગ્ય ચમકશે આ ત્રણ રાશિઓનું નું ભાગ્ય સૂર્ય ની જેમ ચમકશે મિત્રો મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ કારણ કે ઇતિહાસમાં પહેલીવાર એકસો એસી વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે જેમાં શનિવારે એટલે કે ઓગણત્રીસ માર્ચે થનારું સૂર્યગ્રહણથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે તે ત્રણ રાશિઓને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્ય મળશે બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ ત્રણ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે પરંતુ તેમના જીવનમાં અપાર ખુશીઓ પણ મળશે આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓના જીવનમાં પૈસાનો વરસાદ થશે તેમના જીવનમાં પૈસા આવવાના બલા રસ્તાઓ બદલાઈ જશે તેમના થશે તેમના જીવનમાં પૈસા આવવાના બધા રસ્તાઓ બદલાઈ જશે તેમના જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે હિન્દુ કેલેન્ડર મુજબ આ સૂર્યગ્રહણ પછી આ ત્રણ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં આ વીડિયોમાં અમે તમને ઓગણત્રીસ માર્ચે પડનાર સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે અને કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપીશું સૂર્યગ્રહણ દરમિયાન બધી રાશિના લોકો કયા ઉપાયો કરી શકે છે જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાયો કરશો તો તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળશે જ પરંતુ તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્ય પણ મેળવી શકો છો તો આ વીડિયોમાં અમ તેમમન જણાવાશું કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કંઈ ભૂલો ન કરવી જોઈએ કારણ કે જો તમે આ ભૂલો જાણી જોઈને કે અજાણતા કરશો તો તમને દુઃખ સમસ્યાઓ ગરીબી કોઈએ તમારા પર કાળો જાદુ કર્યો છે કે પછી તમને જે પણ સમસ્યા હશે જો તમે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ચોક્કસ લાભ મળશે અને તમને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ મુક્તિ મળશે મિત્રો તમને આજના વીડિયોમાં એક પછી એક તે બધી માહિતી જણાવીશું મિત્રો તમને આ વિડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે તો જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો ભગવાન સૂર્ય દેવજીની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બને અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો ખૂબ આગળ વધો તો મિત્રો સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વીડિયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન ચોક્કસ લખો મિત્રો વર્ષ નું પહેલું સૂર્યગ્રહણ સામાન્ય સૂર્યગ્રહણ નહીં પણ મહા ગ્રહણ હશે જે ઓગણત્રીસ માર્ચ ચૈત્ર શનિ અમાવસ્યાના રોજ થવાનું છે જ્યારે આવું ગ્રહણ થાય છે ત્યારે પ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આ સમય દરમિયાન સૂર્ય સંપૂર્ણપણે દેખાતો બંધ થઈ જાય છે જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન બધી દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે જો આપણે આ વર્ષના પહેલા સૂર્યગ્રહણ વિશે વાત કરીએ તો તે ઓગણત્રીસ માર્ચે થવાનું છે સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે બે બે ઓ શરૂ થશે અને સાંજે છ સમાપ્ત થશે ઓગણત્રીસ માર્ચના રોજ સૂર્યગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા ઉત્તર અમેરિકા યુરોપના ઉત્તર પૂર્વ ભાગ અને ઉત્તર રશિયામાંથી દેખાશે તે કેનેડા પોર્ટુગલ સ્પેન આયર્લેન્ડ ફ્રાન્સ યુનાઇટેડ કિંગડમ ડેનમાર્ક જર્મની નોર્વે ફિનલેન્ડ અને રશિયામાંથી દેખાશે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં આ હોવાથી આ સમય દરમિયાન લેવામાં આવેલા પગલાં વ્યર્થ જશે નહીં આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે મિત્રો જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે જેની સીધી અને આડકતરી અસર હંમેશા વ્યક્તિના ભાગ્ય પર પડે છે અને આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે મિત્રો આ વીડિયોમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરી શકો છો જો તમે સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરશો તો તમને લાભ થશે તમને ચોક્કસ તેનો ફાયદો મળશે મિત્રો તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે તો મિત્રો જ્યાં સુધી સૂર્યગ્રહણ રહેશે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખો કે તમે લોકો ઘરે ખોરાક રાંધશો નહીં કે ખોરાક ખાશો નહીં કારણ કે શાસ્ત્રોમાં આ વાતની સખત મનાઈ છે બીજી વાત એ છે કે ઘરની બધી સ્ત્રીઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે જ્યાં સુધા સૂર્યગ્રહણના સમયગાળા રહેશે ત્યાં સુધી વાળમાં કાંસકો ન વાપરો અને ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે અને જો તમે પરિણિત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભલથી પણ શારીરિક સંબંધો ન બનાવો નહીં તો તેમન તમને અનેક પ્રકારની ખામીઓનો સામનો કરવો પડી શકે છે પહેલો ઉપાય જુઓ જે તમને દેવા મુક્તિનો મહાન ઉપાય છે મિત્રો ધારો કે તમે લોન લીધી છે જે તમે પરત કરી શકતા નથી તમે નાણાકીય સંકટને કારણે આર્થિક મુશ્કેલીમાં કસાઈ ગયા છો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તેમાં આ વાતને લઈને ખૂબ ચિંતિત છો તો સૂર્યગ્રહણ શરૂ થતા જ ते समय दरमियान तमारे एक कपड़ू लईने हाथे ते लाल कपड़ा मुट्ठी भर लविंग नाखवी पड़शे आ कपड़ा नी पोटली तमारा घरना मंदिर मा राखो बीजा दिवसे तमारे आ पोटली लईने पण मंदिर नी बैठेला साधु ने दान करवानी रहेशे जो तमे आ उपाय करो छो તો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા તે ખામી આપમેળે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક મુશ્કેલીઓમાંથી ચોક્કસ રાહત મળશે આગામી ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવે છે પછી જો બહારના લોકો તમારા ઘરના લોકોને કાલી વિદ્યા બંધન કરાવવાનો પ્રયાસ કરે છે તો તેની અસર તમારા ઘરના લોકો પર ન પડે તે માટે ફક્ત એક કામ કરો આ સૂર્યગ્રહણના દિવસે એક નારિયેળ ખરીદો સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ તમારે ઘરના દરેક સભ્યના કપાળે તે નારિયેળને સ્પર્શ કરવો પડશે અને આ નારિયેળને ઘરના પૂજાઘરમાં રાખવું નારિયેળને ઘરના પૂજાઘરમાં રાખવું પડશે બીજા દિવસે તમારે આ નારિયેળ લઈને કોઈ પણ મંદિરના પૂજારીને દાન કરવું પડશે જો તમે ફક્ત આ ઉપાય કરો છો તો આખા વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં જે કંઈ કરવાનો પ્રયાસ કરે છે તેનો તમારા ઘર પર ક્યારે કોઈ પ્રભાવ પડશે નહીં મિત્રો હવે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં આ સૂર્યગ્રહણથી ધન્યતા આવશે આ પછી તે સંપૂર્ણપણે બદલાઈ જશે ચાલો તમને એક પછી એક જણાવીએ नंबर एक मेष राशि मेष राशि जी दइए सूर्य ग्रहण पछी समय तमारा माटे खूबज सारो साबित थशे। तमारा काम प्रत्ये तमारो आत्मविश्वास बदलूज नहीं परंतु तमारा व्यवसाय पण घणी वृद्धि मरशे। તમારા જીવનસાથી દ્વારા મોટી નાણાકીય સહાય મળી રહી છે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તા ખુલશે મેષ રાશિના જાતકો માટે ઓગણત્રીસ માર્ચે થનારા ગ્રહણનો ખાસ મહત્ત્વ રહેશે આ ગ્રહણ તેમના જીવનમાં નવા ફેરફારો અને સકારાત્મક પરિવર્તનો લાવશે મેષ રાશિના લોકો ઉર્જાશીલતા અને ઉત્સાહ માટે જાણીતા હોય છે અને આ સમયગાળા દરમિયાન તેઓ પોતાની શક્તિ અને સમર્થતાને વધુ મજબૂત બનાવવા માટે પ્રેરિત થશે આ ગ્રહણ મેષ રાશિના લોકો માટે કાર્યક્ષેત્રમાં સફળતા નવા પ્રોજેક્ટમાં પ્રગતિ અને લાંબા સમયથી અટકેલા કામોમાં ગતિ લાવશે ખાસ કરીને ગ્રહણની અસર તેમને તેમના નિર્ણય લેવાની ક્ષમતા વધુ શાર્પ બનાવશે જેનાથી તેઓ પોતાના લક્ષ્યો સરળતાથી હાંસલ કરી શકશે મેષ રાશિના જાતકો માટે આ સમય વ્યવસાયિક વિકાસ માટે અનુકૂળ સાબિત થશે નોકરીમાં નવી તક મળી શકે છે અથવા બિઝનેસમાં નવી સહકારિતાઓ અને વિક્રમશીલ સંધિઓ વિકસિત થઈ શકે છે નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો વૃદ્ધિશીલ રહેશે અને નવા રોકાણ માટે પણ આ સમય ઉત્તમ છે સાથે જ તેઓ પોતાના જીવનમાં લાગતી મહત્વપૂર્ણ સમસ્યાઓને નિરાકરણ તરફ લઈ જઈ શકશે આ સમય દરમિયાન તેઓને તેમના કુટુંબ અને મિત્રવર્તુળ તરફથી સંપૂર્ણ સહકાર અને પ્રેમ મળશે જે તેમને વધુ મજબૂત બનાવશે જેમ તેમ આ ગ્રહણ નવી તક અને સંભાવનાઓ લાવે છે તેમ મેષ રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવાનો રહેશે તેમની આંતરિક શક્તિ અને કર્તવ્યનિષ્ઠા તેમને નવી ઊંચાઈએ લઈ જશે જો કે ગ્રહણના સમયે તેમના આરોગ્ય તરફ ખાસ ધ્યાન આપવા અને જીવનશૈલીમાં સાવચેત રહેવું મહત્વનું છે ગ્રહણ પછીના દિવસોમાં તેમની ઊર્જા અને આકર્ષકતામાં વધારો થશે જેનાથી તેઓ પોતાના સામાજિક અને વ્યાવસાયિક જીવનમાં વધુ પ્રભાવશાળી બની શકે છે नंबर बे कुंभ राशि कुंभ राशि ना लोगों ना जनावी दये के तमे कोट मा चाली रहेला केसो मा जीत मेरवशो पैसा ना काम मा तमारी रुचि वधशे तमने बजार मा फसायला तमारा पैसा पाछा मळशे तमे तमारा जीवन मा घणी प्रगति करशो अने खूब आगर वधशो અને તમે જે કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે નંબર ત્રણ કન્યા રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જીવનમાં મોટો આર્થિક સહયોગ મળી રહ્યો છે વિદેશ યાત્રા પર જવાની પણ શક્યતા છે અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે કોર્ટમાં તમારી જીત થશે તમારા વિરોધીઓ તમારી સામે ઘૂંટણીએ પડશે રાજકીય લાભ થશે વ્યવસાયમાં પણ સફળતા જોવા મળશે સમાજમાં માન સન્માન વધશે તમને ભૌતિક સુખ મળશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર